હવે અહીંયા ઓટે સડી જાય બૂઠો તો કોઈ દી બૂટ કાઢતો નથી. હા, એ માય કહેતા તું મને શું સેવા કે?
ઘણા સમય પહેલાં નહોતું આવ્યું એટલું બધું. મોગલ બધાને કેમ છો? બધા મજામાં ને? આપણા નવા વિડીયોમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. મિત્રો, અત્યારે છે ને બપોર થઈ ગયા છે અને 4 વાગવા આવી ગયા છે. અત્યારે મેં છે ને વિડીયો ચાલુ કર્યો છે, કારણ કે કાલનો ઉજાગરો છે. તમે આની પહેલાંના વિડીયોમાં જોયું જ હશે કે રાત જાગરને આપણો બોલેરાના સાઈડમાં મૂકી દીધો છે. આજ અમે આવ્યા છે બારમણ, દાડિયા બધા આપણા આમ કામ કરે છે. અત્યારે એમ વિડીયો ચાલુ કર્યો કે વરસાદ હવે છે ને ફૂલ તૈયારી છે. બપોરે પહેલાં આવી જશો, અત્યારે પાછો આમ જો આ વાદળા છેડા ને કાળું ભમ્મર થઈ ગયું છે. ને આપણા બધા અત્યારે કપાસ નીંદે છે. અમારે ઓલી બાજુ દાડિયા છે આપણા બધા અત્યારે કપાસ નીંદે છે. તો હવે હું ના જાઉં છું. અત્યારે કેટલા 4 વાગી ગયા લગભગ, તો 4 વાગી ગયા છે. હવે મારે આડી ઘરેથી ફોન આવ્યો ને કડિયાળી અત્યારે અમારા ગામમાં ફૂલે ફૂલ વરસાદ આવે છે. હું અહીંયા હું આટો મારી આવું, નકર હવે અહીંયા તૈયારી જ છે આવવાની. દાડિયા બધા તો અત્યારે સા પીવા આવી જશે. અત્યારે સાનું ટાણું થઈ ગયું છે. વરસાદ તો ભાઈ આવવાનો છે, હોય 100%ની વાત છે, બીજું મહી જાય કે વરસાદ આવશે. કપાનું અહીંયા અત્યારે વાતાવરણ આ બધું કપાસ સારા છે બધાને. અમારે આવા કપાસ જોવાય નથી મળતા ભાઈ. એટલે ઘરે પૂગી ગયો છું ને હવે બોલેરાને સાઈડમાં મૂકી દીધો છે. આપણે ઘરે સાવી મૂકી દઈ, ચા પાણી પીને પછી રખડવા ભાગીએ આપણે. મેડમ છે કે ઘરે? ઓય, હવે એને આરામ છે ને કઈ ઉપાધિ છે? હાલો તો પેલા છે ને ચા પી લઈ. તો ફેમિલી, આજ અત્યારે હું આ જગ્યા ઉપર શું કરવા ખબર છે, ઘડીક તો આમે શાંતિથી મારે અહીં બેઠવાનું જ હોય, કારણ કે મન ફ્રેશ થઈ જાય. ને આજનો વરસાદ હતો ને યાર, એટલે આમ જો બધું આવ પાણી પાણી કરી દીધું છે. હજી હું તમને આડી નેરું પણ બતાવું અમારા ગામનું. આ તો અમારા ગામનું તળાવ છે બધું, કારણ કે આમાં પાણી તો હતું જ, પણ આ થોડુંક આજ વધારે ભરાઈ ગયું છે. અને હજી આગળ અમારા ગામનું જે ઓલું નેરું છે ને, ના તે હું આગળ જવાનો છું, કારણ કે તમને નેરું મારે બતાવવું તો પડશે. આજ ભાઈ વરસાદ આવ્યો કાળા ગજબનો, રિયલમાં બહુ આવ્યો છે આજ. હું ઘડી કાંઈ પહેલાં શાંતિથી બેહું તો મારે આપણે છે ને મગજ ફ્રેશ થઈ જાય. ફેમિલી, અહીંનું વ્યૂ કેવું આવે ને તમે યાર કોમેન્ટ કરો. જો અહીંયા છે ને બેકગ્રાઉન્ડ જ એવું આવે છે આપણા સૂર્ય ભગવાનને. યાર અમારા લોકેશન જ એવું છે ને કે અહીંયા કોકે આપણે આમ થાય વિડીયો બનાવવો હોય ને તો અહીંયા વયા હોય, કારણ કે લોકેશન જ એવું એકદમ મસ્ત છે. જો તમને પણ જોવા મળતું હોય છે આમાં કેવું સુંદર મજાનું લોકેશન છે. મારું તો ફેવરિટ લોકેશન છે ભાઈ, હું તો અહીંયા જ હોય.
રહ્યું અમારા ગામનું નેરું ને યાર જોઉં તમે ફૂલ આવી જો ભાઈ, આજ જ આવ્યું, નકર ઘણા સમય પહેલાં નહોતું આવ્યું એટલું બધું. ત્યારે આજ પાણી તો ફૂલે ફૂલ જાય છે. જોરદાર નેરું છે અમારા ગામનું છે આ નેરું. પતિ બેઠી જાસ હે, નથી જવાનું?
હું થોડી જવા ગઈ, તમે જાય.
નથી જવાનું દર્શન કરવા? નથી જવાનું?
આ
હું છું
આમાં પડવા દીધું.
એવું છે. રોટલા શાક બની જશે ભાઈ. અમારા માજી શાંતુ માજી, અમારા મા છે ભાઈ, રોટલા બનાવે છે અત્યારે. રોટલા તો અત્યારે બનાવને કે હાથ વાગી જશે. કઈ ભાત બાત બનશે કે માં? મને ભાત બહુ ભાવે પણ કોઈ બનાવી નથી દેતા અહીંયા. આપણે સામે લઈને ઓર્ડર મારવો પડે કે ભાઈ ભાત બનાવી દેવો તો ભાત બને, નકર ન બને. એમાં ઓ માં, આમ જોવ તો ખરા આ બધું. હે માં, ભાત બનાવશો કે?
જોવાનું ન હોય. બને તો બને.
એમ થોડો હાલે, બને તો બને. ભાત બનાવી દેજો. ભાઈ મને કોઈ ભાત નથી બનાવી દેતું. મારી કઈ ઇજ્જત જ નથી ઘરમાં. હે, મારી કઈ ઇજ્જત નથી ઘરમાં?
હા, તમે જેમ વ્યવહાર કરો એમ હોય ને,
ભાત બનાવી દેવો કે? કાંઈ વાંધો નહીં ભાઈ, ગરીબ માણસને હાયલા કરે, કાંઈ વાંધો નહીં.
કચ્છો વાંધો નહીં કા નુકરા કપડે ઘરમાં હોય.
કઈ બોલશો?
હું બોલી ન તો તમારી પાસે
મારા સામું જોઈને નથી બોલો ને, આમ કેમેરા સામું જોઈને બોલવાનું છે. આ તો મારા સામું જોઈને બોલે છે. બોલી કઈ?
ગળામાં નથી
કઈ બોલશો?
વાંકા આવે લાંબુ.
હું બોલું?
કાંઈક આમ યાદ કરો એમ કાંઈક બોલો થોડું ઘણું. આજ હું કામ કર્યું મને કહો કે?
આજ તો હોવાનું
બસ આખો દી હુતા. કાલનો ઉજાગરો હોય ને.
કોઈ દી 1 વાગે તક જાગી હતી, 1 વાગે
કેટલા વાગે જાગી? આ કાલ જાગરણ હતું ને એટલે 1 વાગે જાગી. અમારે તો આજ કઈ હોવાનો ટાઈમ ન મળ્યો ના દાડીએ, વરસાદે કવરાવી દીધો.
હોઈ જવાય ને. વરસાદ તો અહીંયા હતો,
અહીંયા તો પણ અમારે હતો એમ ના, અમારે હોવા ક્યાં જવું? હેઠા હોય જ થાય ગારામાં.
હોઈ જવાય, આળોટે રખાય ગારામાં. બોલો ભૂવણું કેમ આળોટે?
હજી જ ઓલા આવે કાલનો ઉજાગરાના.
હોઈ જાવ,
ખાવાનું લેવા દો.
ખાઈ હું સવારે સવારે જાગીને ખાઈ લેવું.
હારું હાલો ભાઈ, મારે નથી ખાવું, હું હોઈ જાઉં. હવે મારા મમ્મીજી દીવાબત્તી કરે છે. કામાં ભગવાનનું નામ લ્યો.
તમે લ્યો,
તે
તે કોઈ દી ભાઈ નથી કરતા શહેરમાંથી આ તો પછી અમારે તો શું કરવાનું?
ભગવાનના નામ તો અમે કેમ ન લેતા હોય?
તમે
આવો હું કરી નાખું, રહેવા દો.
તો કોક દીક દીવાબત્તી માં ને તો તારે આ પડે.
હા, પણ તમે દીવાબત્તી કરો તેમાં શું થઈ ગયું ઘરના?
ના, બાઈને અગરબત્તી ન કરવાનું, આગમી નથી ઘરમાં.
પણ તમે અગરબત્તી કરો તો વધારે સારું એમ.
અમે તો કરીએ જ.
નકર 1 વાગ્યાના જાગીને દીવાબત્તી કરીને માતાજીનો બધું પ્રાર્થના કરીને પછી એ સા મોઢામાં નાખે ને પછી ઘર બારા નીહરે.
નહીં રે.
બીજું કાંઈ? હાસી વાત લો,
હાથ જોડી કરીને અડધી કલાક તો હાથ જોડી કરીને માને ઊભા હોય.
હાસી વાત.
હવે અહીંયા ઓટે સડી જાય બૂઠો તો કોઈ દી બૂટ કાઢતો નથી.
ઉંમર સુધી.
હા, એ માય કહેતા તું મને શું સેવા કે, મને માની સેવા કરે તો મારી સેવાને મારે લાલચ રે.
સાંભળી દો બધા, સાંભળી દો ભાઈ.
તમારા માટે છે, અમે તો
બે ભેગા, આજ બે ભેગા થઈ જાય ને એટલે મારે કાપવાનું ચાલુ થઈ જાય પછી કાયમ. હું જો અગરબત્તી કરી નાખો.
એ અમારું હાસુ જ હોય, એમ ખોટી રીતે કોઈને કહેતા જ નથી.
હા, કાંઈ વાંધો નહીં, અગરબત્તી કરી નાખો. હા, બધા હું મજા આવે, બે ભેગા હોય તો સપોર્ટ થોડોક વધારે મળે, એટલે આપણું પછી કઈ હાલે.
તો કેવું થાય? હાસુ હવને કહેવાનું, ખોટું કોઈને નહીં કહેવાનું.
સપોર્ટ એને વધારે મળે એટલે આપણું બહુ ન હાલે. કેમ મારું કઈ હાલવા દે એમ તો છે નહીં, બેહવું પડે એમ.
આમ
એ તો તમારું એમ છે જ.
હાસુ હવને કહેવાનું, ખોટું કોઈને નહીં કહેવાનું.
અગરબત્તી કરી નાખો.
ભૂખ લાગે તો ઝાઝુ ખાય.
જય મોગલ બધાને ફેમિલી. અત્યારે બીજો દિવસ છે અને વિડીયો એન્ડ કરતા ભૂલાઈ ગયો, વિડીયો એડિટિંગ કરતા ભૂલાઈ ગયો ને હાંજે છે ને યાર હોવાઈ ગયું, કારણ કે આની પહેલાં જે આગલા દિવસે ઉજાગરો હતો ને જાગરણનો, એ અત્યારે પછી મારે સાંજે આવી ખાઈ પીને ડાયરેક્ટ હોવાઈ ગયું હતું, વિડીયો એડિટિંગ નહોતો થયો. અત્યારમાં જવું કાંઈ કામકાજ તો છે નહીં,
આપણે તો જાગીને ખાધું ને કામ કરીને ફોનમાં જોવા મંડાઈ ગયા.
બસ ઇન્સ્ટાગ્રામમાં રીલ જોયા કરે, બીજું કાંઈ એને કામ ન હોય, ઇન્સ્ટાગ્રામમાં રીલ જોયા કરે ખાલી.
તમારે શું કામ છે?
અમારે વિડીયો એડિટિંગ કરવો પડે, બધું કરવું પડે, ટાઈમ ટુ ટાઈમ હાલવું હોય ને તો વિડીયો એડિટિંગ 12 વાગે તો ભાઈ ડેલી વિડીયો મૂકવાનો હોય તો 12 વાગે એટલે એડિટિંગ કરવું જ પડે આપણે 12 વાગ્યા પહેલાં. હું છે ને હાંજે જ કરી નાખું એડિટિંગ બધું, કાયમ મારે 1:30-2 વાગી જાય, પણ કાલે તો હોવાઈ ગયું મને. ના તો કાંઈ માથાકૂટ હોય નહીં, જો ફોનમાં જોયા કરે.
એટલે હું બનાવવા નથી લાગતી
બનાવવા તો બધાય લાગે, આખી દુનિયા બનાવવું હેલું નથી, એડિટિંગ કરીને અપલોડ કરવું ને એ હાસું.
ત્યારે એમ મને નથી આવડતું, નકર હું એમ.
અત્યારે મારે એડિટિંગ કરવાનું હોય ભાઈ, તો આ ફોનમાં ચાલુ જ હોય એડિટિંગ. અત્યારે હું એડિટિંગ ગાડી કરીને પછી અત્યારે હજી 12 વાગશે ને તો મૂકીને, અત્યારે વાગી જાય કેટલા ખબર છે, 9:30 તો વાગી જશે. પછી એડિટિંગ ચાલુ કરી 1.5-2 કલાક એમાં જાય, વિડીયો અપલોડ કરી તો એમાં 1.5 કલાક જાય, તો 12 વાગી જાય. 12 વાગશે ને ખબર નહીં પડે આગળ, આમાં એવું થાય. રેડી ને?
સરસ, ખૂબ સરસ, ખૂબ એકદમ હાસુ.
ખોટું બોલો? હું ખોટું બોલો? કંઈ કંઈ વાંધો ના લો. તો આજનો વિડીયો ગમ્યો કે નહીં તમે લાઈક કરી દેજો અને ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો ફરી મળીએ નવા બ્લોગ સાથે, નવા વિડીયો સાથે. જય માતાજી, જય મોગલ. મારા દાંત કાઢે હું એમ બોલું ને એટલે.